નમસ્કાર મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જણાવીશું એસબી હિન્દુસ્તાનના એક્ટર એવા કોમેડી કિંગ હરીભાની રીયલ લાઈફસ્ટાઈલ વિશે જણાવીશું કે તેમનું રિયલ નામ શું છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમની સંઘર્ષની કહાની, તેમની કાર કલેક્શન, તેમની બાયોગ્રાફી વિશે જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, અત્યારના સોશિયલ મીડિયામાં એસબી હિન્દુસ્તાન ટીમ ખૂબ પ્રગતિ કરી રહી છે. એમના એક એક્ટર એવા હરીભા ખૂબ લોકપ્રિય બન્યા છે. તો મિત્રો, વાત કરીશું તેમના લાઈફસ્ટાઈલ વિશે. તો મિત્રો, હરીભાનું રિયલ નામ છે દશરથસિંહ દરબાર. તો મિત્રો, વાત કરીશું તેમના જન્મ વિશે. તો હરીભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો. તેઓ નાનપણથી હસાપુર ગામમાં રહે છે. વાત કરીશું તેમની ફેમિલી વિશે. તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને એક ભાઈ છે. તેમના પિતાનું નામ કપૂરભા દરબાર છે. તેમની માતાનું નામ ભેમીબા દરબાર છે. તો મિત્રો, હરીભા અને તેમની ટીમ સતત 7 વર્ષથી મહેનત કર્યા બાદ હાલમાં તેઓ સારી કમાણી કરી રહ્યા છે ને હાલમાં તેમની માર્કેટની અંદર હરીભાની ચા પણ બહુ ફેમસ છે. અને હા મિત્રો, તેમનો એક ફેમસ ડાયલોગ, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. તો મિત્રો, કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. તો મિત્રો, વાત કરીશું હરીભાના કાર કલેક્શન વિશે. તો તેમની પાસે વ્હાઇટ કલરનું આર્મ ફાઇન બાઇક છે અને હમણાં લીધેલી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડી. તો વાત કરીશું તેમના ઇન્કમ વિશે. તો હરીભા એવી સારી યુટ્યુબમાંથી કમાણી કરે છે. તેમની 10 સભ્યોની ટીમ છે. તો મિત્રો, સૌને સૌ ભાગે પડ્યું મળી રહે, તેમની કોઈ કિંમત થતી નથી. તો મિત્રો, આ હતી હરીભાની રીયલ લાઈફસ્ટાઈલ બાયોગ્રાફી. તો મિત્રો, તમારે કોની બાયોગ્રાફી જાણવી છે તે કોમેન્ટ કરો ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.